મંદીનો સામનો કરી રહેલા હીરા ઉદ્યોગને જીવંત રાખવા આર્થિક પેકેજની માંગ સાથે AAPનું સુરત કલેક્ટરને આવેદનપત્ર. ગુજરાતનો હીરા ઉદ્યોગ દેશની જીડીપીમાં સાત ટકાનું યોગદાન આપે છે. વિશ્વના જેમ્સ એન્ડ જ્વેલરી માર્કેટમાં છ પોઈન્ટ અડતાલીસ બિલિયન અમેરિકન ડોલરના ધંધા સાથે કુલ માર્કેટનો ઓગણત્રીસ ટકા હિસ્સો ધરાવનાર તથા ભારતમાંથી થતા કુલ નિકાસમાં પંદર પોઈન્ટ એકોતેર ટકા હિસ્સો ધરાવનાર હીરા ઉદ્યોગ દેશનો સૌથી મહત્વનો અને ભારતની પ્રતિષ્ઠામાં વધારો કરનાર ઉદ્યોગ છે, પરંતુ હાલ મંદીનો સામનો કરી રહ્યો છે. રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે, ત્યારે આ પરિસ્થિતિમાં આર્થિક પેકેજની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ દ્વારા આપી વિવિધ માંગો કરવામાં આવી હતી.